મિત્રો નમસ્કાર, જય ભીમ, જય ભારત માતાની. મિત્રો કેમ છો, મજામાં છો ને? આજે તારીખ 18 થઈ. મિત્રો 23 તારીખે આપણી સાતવાવ વિધાનસભા પેટા ચૂંટણીનું રીઝલ્ટ આપવાનું છે. રીઝલ્ટ કોના ફેવરમાં જાય છે એ તો આવનારો દિવસ 23 તારીખનો બતાવશે, બપોરના 2 આસપાસના ગાળામાં. એટલે મિત્રો જોઈશું, આપણા સાતવા વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર શ્રી સૌરભજી ઠાકોર સાહેબ છે. કોંગ્રેસ પર તરફથી ગુલાબસિંહ રાજપૂત છે અને અપક્ષમાં પણ માવજીભાઈએ ઉમેદવારી નોંધાવેલી છે અને ચૂંટણી લડ્યા છે. હવે રિઝલ્ટ શું આવે છે જોઈશું, કારણ કે માવજીભાઈ ભાજપ પક્ષના માણસ હતા, પણ કંઈક પાર્ટીએ ટિકિટ ના આપી, મેન્ડેટ ના આપ્યું, એના કારણે અપક્ષમાં ફોર્મ ભરાયું છે. શું થશે, રિઝલ્ટ શું આવે છે જોઈ લઈશું. કારણ કે આપણા લોકસભાના એમપી શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે માવજીભાઈને ઘણી મનાવવાની પ્રોસેસ કરી, પણ માવજીભાઈએ માન્યું નથી. જોઈશું શું રિઝલ્ટ આવે છે આવનારો સમય. કા પરબતભાઈ કા માવજીભાઈનો જાદુ ચાલે છે કે ભાઈ માવજીભાઈને બેસાડવામાં સફળ નથી થયા કે નથી થયા એ ફાયદો કરાવે છે કે સફળ કરવામાં સફળ થયા હોય તો ફાયદો થોત. આ બે માવજીભાઈના આ ઊભા રહેવાથી બાજી કોના ફેવરમાં જાય છે જોઈશું. ચૂંટણી છે 23 તારીખે, બધા સક્રિય રહેજો. વિકાસના વેગને જે વ્યક્તિએ વોટ આપ્યો છે તો લોકોના સહકારથી સાતવા વિધાનસભા જીતાય છે. જન સમર્થન વિના કશું કંઈ અશક્ય નથી હોતું, બધુંય લોકો દ્વારા થતું હોય છે. લોકોની જે જે ભાવના, જે જે વિચારો. એટલે ચૂંટણી પહેલાં તમામે ગુજરાત ભાજપના પણ નેતાઓ, દિગ્ગજ નેતાઓ ચૂંટણી પ્રચારમાં સ્વરૂપભાઈના ચૂંટણી પ્રચાર નિમિત્તે ખૂબ સક્રિય રહ્યા છે. ઠાકોર સમાજમાંથી અલ્પેશભાઈ તથા લવિંગજીભાઈ ઠાકોર તથા કેશાજી ચૌહાણ, એમની પણ સમાજના લોકો સક્રિય રહ્યા છે કે આપણા સાતવા વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર સ્વરૂપજીભાઈ જીતે અને એક કમળ ગાંધીનગર જાય અને વાવના વિકાસને વેગવંતો બનાવવા માટે ખૂબ મહેનત કરી છે. પણ જોઈશું, ચૂંટણી છે, હાર જીત એ તો સિક્કાની બે બાજુ છે. લોકોનો જનાદેશ કોના માટે સર્વોપરી બન્યો છે એ તો આવનારો 23 તારીખે આપણે નક્કી કરવાનો છે, જોઈશું. સાથે સાથે માનનીય શ્રી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારે ચૂંટણી પ્રચાર ચાલતો હતો, થોડોક ધીમી ગતિએ ચાલતો હતો, ત્યારે ભાજપના ફેવરમાં આવી અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જે વાવ તાલુકાના સૌપુરા ગામે સાંજના 5 વાગે જે સભા કરી છે, ત્યારેથી થોડાક સમીકરણો બદલ્યા છે. અને સમીકરણો બદલ્યા એ કોના ફેવરમાં બદલ્યા છે એ હાર જીત ત્યાંથી નક્કી થવાની છે. શું થશે એટલે જોઈશું. આ વિડીયો શેર કરું છું મિત્રો, બધા મોજમાં રહેજો. રાજકારણ છે, કોને ડંકો વાગે છે 23 તારીખે, કોના ફેવરમાં ડંકો વાગે છે જોઈશું. કારણ કે તળાવને ઢીમા સીટ આ પણ અહીં વોટ બેંક વધુ પટેલ સમાજની છે, એટલે જોઈશું કોના ફેવરમાં મતદાન વધુ થયું છે. મારે ઢીમા અને તળાવ સીટ ઉપર નજીક બ્રેકગ્રાઉન્ડના જે લોકો છે એ કોને આવકારો આપી અને કોના તરફ વધુ મતદાન કર્યું છે એ તો જોઈશું. લોકોના અભિપ્રાયો તો બધાય અરસપરસ આવતા જ હોય છે, કારણ કે હું પણ લોકોના સંપર્કમાં રહ્યો હતો. ચૂંટણી સાંજે 5 વાગ્યે પત્યા પછી મેં લોકોને ફોન કર્યા છે કે તમારા ગામ એરિયામાં બૂથવાય કેવું મેનેજમેન્ટ રહ્યું છે, કેવું મતદાન થયું છે, તો અમુક લોકોએ મને સારો રિસ્પોન્સ પણ આપ્યો છે. એટલે જોઈશું. ખાસ તો એ જ જોવાનું છે કે માવજીભાઈ જ્યારે અપક્ષમાં ઊભા રહ્યા છે એ કોને જીત તરફ લઈ જાય છે અને કોને જીતમાંથી પાછા વળતા કરે છે એ ખાસ જોવાનું છે. કારણ કે આ તો રાજકારણ છે અને ચૂંટણી છે, કોઈ પરિણામ કઈ તરફ જાય કોઈ નક્કી નથી હોતું. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. આ બીજો વિડીયો મેં શેર કરું છું. બીજા વિડીયોમાં એ જ કહી રહ્યો છું કે લોકોના દિલ જીતવા, લોકોના મન જીતી અને જ્યારે એક સક્ષમ બનવું છે એ કોઈ નાની હોની વાત નથી. રાજકારણ છે, રાજકારણ કોઈ એક વ્યક્તિથી નથી જીતાતું, ખરાખરીનો જંગ હોય છે. લોકોના દિલમાં રહેવું પડે છે, લોકોના પ્રશ્નોને વાચા આપવી પડે છે. કારણ કે લોકો અત્યારે બહુ વાવ તાલુકો, ભાભર તાલુકો અને સુઈગામ તાલુકાના લોકો બધા જાગૃત થઈ ગયા છે, વિકાસ તરફ રહે અને સંકટ સમયે જે લોકોએ ચૂંટેલો પ્રતિનિધિ સતત લોકોની વચ્ચે રહે એ જ લોકોને આવકારે છે. એટલે હવે પહેલાં જેવું નથી, પણ હવે જોઈશું લોકોનો જનાદેશ કોના ફેવરમાં જાય છે, વિચારીશું. આવનારી 23 તારીખ ટૂંક સમયમાં આવી રહી છે, જોઈશું રિઝલ્ટ શું આવે છે, કે કમળ ખીલે છે કે ગુલાબસિંહભાઈની જીત થાય છે કે અપક્ષ કોઈ બાજી મારી જાય છે. તો કોઈ ન કહેવાય, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. કારણ કે 2022માં પણ અપક્ષમાં અમીરામભાઈ આસલ ઊભા રહ્યા હતા, પણ સ્વરૂપજીભાઈની થોડી સી કચાશમાં જે વોટ બેંક ભાજપના જે વિચારધારાવાળા મતો હતા એ અમીરામભાઈ આસલ લઈ ગયા હતા. બાજી થોડી સી ચૂકમાં આપણે સ્વરૂપભાઈ હારી ગયા હતા 2022માં. હવે 2024માં શું થાય છે, કાં સ્વરૂપજીભાઈનો ડંકો વાગે છે, કાં કોઈ ત્રિકોણીય જંગમાં કોઈ બીજો વ્યક્તિ કોઈ બાજી મારી અને વાવની કમાન છીનવી લે છે, તો જોઈશું શું થાય છે. આપનો નાનો ભાઈ બીકે વાવ કોળાવા. અને મિત્રો, સાથે સાથે મારી બીકે ન્યૂઝ વાવ ચેનલ છે, આ પણ લાઇક અને સપોર્ટ કરતા રહેજો. અને મળીશું વિજયના સરઘસ સાથે, શું થાય છે જોઈશું. જય ભીમ, જય ભારત માતાની.